રોમ રોમ ભાઈઓ, નમસ્કાર, વંદન, પ્રણામ અને ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં Jitu Pandya Official. તો દોસ્તો, તમે બધા મજામાં હશો એવી આશા રાખું છું. અને હાલ હું મારે વ્લોગની અંદર મારી દિનચર્યાઓ બતાવતો હોઉં છું અને આજે હું નીકળ્યો છું ગાંધીનગર. અને ગાંધીનગર એક સરસ મજાનો પરિસંવાદ એક મસ્ત મજાના વ્યક્તિ સાથે છે, હું ત્યાં જઈને બતાડીશ અને બ્રોડકાસ્ટ કરવા જઈ રહ્યા છે. હું અને મારી સાથે છે શીરાનું શાક ના થાય અને સમજી જ ગયા છો, વિક્રમભાઈની વાત ના થાય. તો વિક્રમભાઈ સાથે હું નીકળી રહ્યો છું અને અમે બંને જણા આજે બ્રોડકાસ્ટ છે. અને બ્રોડકાસ્ટ કોની સાથે છે એ પણ હું તમને બતાવીશ. અને સરસ મજાને ફિલ્મની લગતી વાતો કરવાના છીએ, સાથે સાથે બીજી પણ એક સફર કરવાના છીએ ટૂંક સમયમાં. એ બધી તૈયારીઓ અત્યારે હાલ ચાલુ જ છે. તમારા બધાના આશીર્વાદ છે, તમારા બધાની દુઆઓ છે કે કંઈક ને કંઈક નવું સારું થતું રહે છે, કરીએ છીએ અને તમારા માટે કંઈક ને કંઈક નવું લાવવાનો ઓલવેઝ પ્રયત્ન કરતો હોઉં છું. બીજું કે તમે બધા મજામાં હશો, ઠંડી ચાલુ થઈ ગઈ છે અને તમે જરા વિચારોમાંથી ને એમ તેમ જેકેટ બેકેટ ને ગોદડો બોદડો કાઢી લેજો, કારણ કે ટાઢ હારા એવી પડવા મોડી છે. ઠંડીમાં હું જેકેટ બેકેટ લઈને આવ્યો છું પછવાડે, તમે જોઈ લો, આ લબડાયેલું જ છે. તો એ જેકેટ બેકેટ લઈને આવેલું છું, તમે બી તૈયારી રાખજો, ટાઢમાં સંભાળજો, ખાસ કરીને છોકરાઓને સંભાળજો, કારણ કે શરદીનો માહોલ થઈ જાય છે. એટલે અમારા છોકરાને જ શરદી થઈ ગઈ છે બે દિવસથી, સ્કૂલે બગડે છે અને ટ્યુશને બગડે છે. મને કે પપ્પા બબ્બે દિવસથી આ ટ્યુશનના ક્લાસ ને બધું બગડે છે. મેં કહ્યું એક કામ કર, હાબુ લઈને ધોઈ નાખ તો નવો નક્કોર થઈ જશે. ગંદો જોક માર્યો પણ માર્યો પણ એટલે ખાસ કરીને તમે હાચવજો, શરદીનો માહોલ છે. અને હું અત્યારે હાલ ક્યાં છું જુઓ, on the way highway, highway ઉપર મુસાફરી ચાલુ છે મારી. ટૂંક સમયમાં પહોંચી જઈશ ગાંધીનગર, મારા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોરના ઘરે, નિવાસ સ્થાને. અને ત્યાં જઈ અને શું વાતચીતો થાય છે એ પણ હું આપને બતાવીશ. તો મળીએ છીએ અને જોડાયેલા રહેજો. બોલો શ્રી અંબે માત કી જય. લાગી છે ભૂખ અને આવી ગયો છું જલારામ કાઠિયાવાડી વસ્ત્રાલ આગળ. અને સરસ મજાની હોટલ છે અહીંયા, બહુ સરસ છે. ફૂડ એક નંબર કાઠિયાવાડી મળે છે, એમાંય લીલી હળદર ને ઠોઠા ને આ ને તે ને જબરજસ્ત મળે છે. આ મારા ખાસ મિત્ર છે, જ્યારે બી આવું તો મારી ખૂબ સેવા કરતા હોય છે. અને સંભારો તો જોઈને ગોળા જુઓ.
ફૂલ. પણ મને અહીંના છે ને દાળ ભાત બહુ ભાવે છે, એટલે ભાત અને દાળ દાળ ભાત મંગાયા છે. પછી મૂડ થશે તો સબ્જી રોટી મંગાવી લઈશ. જમી લઉં. આ જો આચારે લાયા, જોઈ લો. અથાણા કેટલા પ્રકાર છે, મજા પડી જાય એવું. જમી લઉં. તો કીધું તો એ પ્રમાણે મસ્ત મજાનું કારું છે કે ઠઠાઈ નાખ્યું છે ને એક જોરદાર ગાડીમાં બેઠો છું. તમને ખબર તો પડી જઈ હશે, કારણ કે મેં આગળ કીધેલું કે રોમ રોમ નોમ લઈને કે શીરાનું શાક ના થાય અને વિક્રમભાઈની વાત ના થાય. તો અમે બે ભાઈઓ નીકળ્યા છીએ. હાથે અમારો દીનો છે, સુપરસ્ટાર મારો ભાઈ દીના.
જય માતાજી.
દીનો મૂડમાં છે મારો દીનો. હાથે અમારા મુકાભાઈ છે. મુકાભાઈ ગાડી ચલાવી રહ્યા છે, એટલે પછી મુલાકાત કરાવું તો એ જોઈ તો લીધું દિયર. પબ્લિસિટી, ટીઆરપી ટીઆરપી તો લઈ જ લે. તો અમે એક મસ્ત મજાની જગ્યાએ જઈ રહ્યા છીએ, તમને મજા આવશે. અમે ત્યાં જઈએ છીએ. અમારું એક સરસ મજાનું કહેવાય ને આજે પોડકાસ્ટ છે અને તમને ખૂબ મજા આવશે. હા બસ, તમે બધા મદદ કરો તો અહીં ચોક ફ્લેટ લઈ લો ગાંધીનગરમાં. થોડીક મદદ કરો, બીજું કોઈ નહીં. સપોર્ટ કરો એમ, બીજું કોઈ નહીં. બાકી મળીએ તો જઈને શું થાય એમ આપણે જોઈએ. શું કેવું દીના?
સાચી વાત છે.
વાહ મારો દીનો, મળીએ આગળ. અમે પહોંચ્યા અને જીમ્મીભાઈ અને એમની ટીમ અને કૃણાલભાઈ, આરજે કૃણાલ, એમની આખી પૂરી ટીમે અમારું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કર્યું પુષ્પગુચ્છથી. અને હવે જઈએ છીએ ઓફિસની અંદર, તો મળીએ છીએ ઓફિસની અંદર.
લવલી.
હા, એક વ્યક્તિ જોડે આવ્યો છું, તમે કદાચ ઓળખતા હશો, અને આરજે કૃણાલભાઈ કે જે મિર્ચી મુર્ગા વેરી ફેમસ, કે જેમને હું ઓલવેઝ સાંભળતો હોઉં છું અને એમની રીલ્સો પણ જોતો હોઉં છું.
હાય હાય.
આજે એમના ત્યાં આવવાનો મોકો મળ્યો છે. Thank you so much.
Thank you sir, આપ આવ્યા, thank you.
સાથે જીતભાઈનો બી ખૂબ ખૂબ આભાર કે એમના થ્રુ અહીં સુધી પહોંચી શક્યા.
જીમી, જીમી,
પાછળ જીમ્મીભાઈ, સોરી, મારા દીકરાનું નામ જીમ્મી છે.
જીમી છે.
અચ્છા,
તો હું જીમીને બી હાય કહું છું.
મારા ભાઈ શ્રી સુપરસ્ટાર, યસ, જીમ્મીને બી હાઈ કહી દીધું. તો પછી સરપ્રાઈઝ તમને એમની રીલ હું શેર કરી અને તમને આપીશ કે શું કરવા આવ્યા હતા એમ. Thank you.
ક્યા બાત હૈ.
હા, અમારા શૂટિંગની પૂર્વ તૈયારી ચાલે છે, બધા બેસી ગયા છીએ અને એક સરસ મજાની પોડકાસ્ટ અહીંયા થવાની છે આરજે કૃણાલભાઈ સાથે, અને ખૂબ મજા આવશે. આ વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ, તો જોવાનું ભૂલતા નહીં. તો રોમ રોમ ભાઈઓ, તય આગળથી પાછા આયા એક જગ્યાએથી અને થોડોક લુગડો બુગડો બદલ્યો છે અને માણસો નવા જોડાઈ ગયા છે.
અને હાલો, નેચર એવું હોય તો બે ત્રણ પરેકો લઈ આય. બે ત્રણ પરેકો લઈ આય, વેફર એવું બધું.
અમારા કિરણભાઈ, ઓળખો છો ને કિરણભાઈ?
હો.
નતો? યસ, શેરા.
હલો.
પછવાડે રહોડામાં જગદીશભાઈ ગોઠવાઈ ગયા છે. પછી આ બાજુ અમારા ભાઈશ્રી તૈયાર થઈને ફર્સ્ટ ક્લાસ બેસી ગયા છે અને અમે જઈએ છીએ કલોલ સરસ મજાના પ્રોગ્રામમાં. આજ તો સરપ્રાઈઝો જ સરપ્રાઈઝો રહી. પ્રોગ્રામમાં બૂમ પડાઈએ. હેડો તાણે, આવો મારી હાથે.
કરીએ છીએ. જગદંબા માતુ જોગણી જપીએ તારા જાપ, અખંડ માડી તારા દીવા બળે, માતુ પ્રગટ આપો આપ. એ જગદંબાના સાનિધ્યમાં સર્વ મંડળ તરફથી અહીંયા સંતો પણ વધાર્યા છે, એવા પરમ પૂજ્ય ગૌ સ્વામી જગદીશગીરી બાપુ, એમનો ખૂબ મોટો ફાળો હોય એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર એ સંતો તરીકે, કારણ કે માયા ને મમતા તણા જેના રુદામાં ન લાગે રોગ, એવો સંત સમરવા જોગ અમારો દીવ ઉગ્યો હોય દાદવા. ત્યારે આપણે અહીંયા સ્વાગત કરીશું. અહીંયા જય હો. gujarati film સુપરસ્ટાર ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોરનું સ્વાગત જોગણી માતા યોગ મંડળ તરફથી ભવ્ય સ્વાગત કરવાનું છે. તો ભુવાજીને વિનંતી કે બધા મંડળના સભ્યોને બોલાવી લે.
ભાઈએ ફ્લૂટ હાથમાં જાલીને જે ચીચિયારીઓ પડી છે ભાઈ, વાત ના પૂછશો. આ ફ્લૂટવાળો રાઉન્ડ ચાલુ થયો ને પબ્લિક તો જુઓ ટોરે ટોરા, અને આખી રીધમ બીધમ બધી એટલી જોરદાર સેટ અને જે મજા આવી ગઈ છે પ્રોગ્રામમાં. આખી રાત મેં ઓખનું મટકું સુધી નહીં માર્યું, મજા પડી ગઈ મને. અને સરસ મજાની ભાઈ ફ્લૂટ વગાડતા હતા અને આખી પબ્લિક જે ગોંડી થઈ હતી, વાહ વાહ વાહ. પબ્લિકે ખૂબ એન્જોય કર્યું અને મેં બી ખૂબ જ ખૂબ જ એન્જોય કર્યું આખું. પણ ફ્લૂટ હોભરવા જેવી હતી ભાઈની.
જેવું ભાઈએ ફ્લૂટ વગાડવાનું ચાલુ કર્યું ને જે પબ્લિક ટોનમાં આવી જાય, ભાઈ વાત ના કરશો. એમ થાય ને કે આખું વાતાવરણ વિક્રમભાઈ આખું ચેન્જ કરી નાખ્યું, આખો માહોલ બદલાઈ ગયો. જે ગન ગનાટ ને તે હતું એની જગ્યાએ ચીચિયારીઓ ચાલુ થઈ ગઈ ને પબ્લિકમાં જે વિસલો ને તાલીઓની ગૂંજ ઉઠી ગઈ, જે મજા પડી, જે મજા પડી. પણ હું વિડીયો ઉતારવામાં મજબૂર હતો તોય મેં મજા કરી પણ હોંભરવામાં. વિક્રમભાઈ આમ પાછા મ્યુઝિક ડિરેક્ટર બી ખરા, એટલે એ એ જે મ્યુઝિક આખું એરેન્જ કરતા હતા, ત્યાં ઊભા ઊભા જે રિધમ સાઈડ મેનેજ કરતા હતા, એ બી જોવાનો એક લાવો આખો અલગ હતો. જે ખાલી ઈશારા ઉપર રિધમવાળા સમજી જતા હતા અને રિધમ સાઈડ પર તો હું સલામ મારી ગયો. જે એક પણ વધારાની કોઈ તિરકીટ કોઈએ મારી નથી અને જે એક વસ્તુ ચાલતી હતી રિધમમાં, બધાના ઠેકા એક સરખા, મજા મજા પડી ગઈ એમ ખરેખર. અને જે ભાઈ ફ્લૂટ વગાડતા હતા ને જે રૂડું રૂપાળું લાગતું હતું, એના જેવી તો વાત જ ના થાય. અને આ મારી ફેવરેટ ટ્યુન વાગી, જેકી શ્રોફ વાળી, વાહ વાહ, તુરુરુરુ, અરે જોરદાર મજા પડી ગઈ એમ. સલોની બેન ઠાકોર મારી બાજુમાં બેઠા હતા, મારા બેન શ્રી, પણ હું તમને બોલી નતો સંભળાઈ શકતો, કારણ કે મારે લોચો એવો હતો કે અવાજ તમને ના આવે એટલા માટે. પણ પછી પાછો હું બેનની ઇન્ટ્રોડક્શન કરાવીને પાછો ફ્લૂટ ઉપર આવી ગયો. મજા મજા, વાહ વાહ વાહ. ગાતા ગાતા ભાઈ પાછા ડાન્સ બી કરતા હતા, એક બાજુ રિધમ બી સેટ કરતા હતા, બધું ધ્યાન બધી બાજુ રાખતા હતા. મજા આવી ગઈ. સલોનીબેનનો અવાજ, પણ સુંદર અને અદ્ભુત હતો. આખો પ્રોગ્રામ એન્જોય કર્યો, લોકોએ પણ ખૂબ એન્જોય કર્યો. ભાઈ જે ડાન્સ કરતા હતા એના જે ગ્રુપ સ્ટેપ હતા એ મેં થોડા કેપ્ચર કરી લીધા, કારણ કે હલકો ફુલકો પણ જોરદાર ડાન્સ કરતા હતા. તમે જુઓ, આ આ મજા પડશે તમને. ભાઈ જે ડાન્સ કરતા હતા એ જોઈને મને થઈ ગયું કે હું ડિસ્કો કરી લઉં. એમ તો થોડો ઘણો કર્યો તો વચ્ચે, પણ એ વિડીયો ઉતારવાનો હતો, કારણ કે મારે તમને બધાને બતાડવાનો હતો વિક્રમભાઈનો પ્રોગ્રામ કેવો થાય. તમે લોકોએ જોયો જ હશે, પણ આ મારી દ્રષ્ટિથી જોવાની મજા અલગ હતી. તો ભાઈ જે ડિસ્કો કરતા હતા બહુ મજા આવી ગઈ. આ હા હા, વાહ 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 મારા ઠાકોર, આ હા હા હા, કેવું પડે મારા ભાઈ, વાહ. દોસ્તો, કાલે આખો દિવસ અને રાત્રે ખૂબ મજા કરી. રાત્રે એટલે કે રાત્રે પ્રોગ્રામમાં આખો પ્રોગ્રામ પતાવ્યો અને હું ને વિક્રમભાઈ સવારે છ વાગે અમે એમના ઘરે પહોંચ્યા, આરામથી સૂઈ ગયા અને સવાર પડ્યું. ભાભીએ સરસ મજાનો ચા નાસ્તો અને જમવાનું જમાડ્યું અને આજે પાછા બેઠા છીએ. હવે આજની નવીનતા પાછી હું બીજા એપિસોડમાં તમને બતાવીશ મારા બીજા બ્લોગમાં, તો જોડાઈ રહેજો મારી ચેનલ સાથે Jitu Pandya Officialને. જો કદાચ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ટીડિંગ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે બધું ઘણું આગળ જોવાનું બાકી છે. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ મારા ભાઈઓ.